સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે
એના તપના દ્વારા સરસ્વતી નદીમાંથી એણે વેણ ખેંચેલું છે. શું કામ ખેંચેલું છે કે
સાંજનો સમય હોય એટલે શિવાંશને બહાર જવાનું મન થાય જ છે. ભાઈ પડ્યા, હવે ઊભા થઈ જશે એની રીતે. અને શિવાંશને જવું છે આજે એક જંગલની સફરે ત્યાં મહાદેવના દર્શને. તો મિત્રો, આપણે આવી ગયા છે એક જંગલની એવી સફરે કે જ્યાં જંગલની અંદર મહાદેવ બિરાજમાન છે. અને મહાદેવ તો બિરાજમાન છે, પણ ત્યાં એક, બે અને ત્રણ એવી વસ્તુ છે કે જે તમને અહીંયા જોવા મળશે ને એવી બીજે ક્યાંય નહીં જોવા મળે. તો એવા ભોલે બાબાના દર્શન કરવા માટે આપણે જંગલની અંદર જવાનું છે. તો ચલો જઈએ. આવું મસ્ત સાંજના સમયે એકદમ જંગલની અંદર અને આવી સરસ એવો જગ્યામાં આજે આપણે ભોલે બાબાના દર્શન કરવાના છે. ભોલેનાથના દર્શન કરવા આપણે આવી ગયા છે. તો ચલો ફ્રેન્ડ્સ, તમને બતાવું છું અહીંનું મસ્ત એવું દ્રશ્ય અને આપણે આગળ જઈએ. જેમ આગળ જશું ને ફ્રેન્ડ્સ, આ છે પાંડવોની ભૂમિ અને અહીંયા પાંડવો પણ આવેલા છે અને વિશ્વામિત્રની આ તપોભૂમિ છે. ઘણા વર્ષોથી અહીં સેવા કાર્ય થઈ રહ્યા છે. ગાયો માટે અહીંયા ખૂબ સારી સેવા થઈ રહી છે અને લોકોને પણ અહીંયા દાન પુણ્ય માટે ખૂબ સારું અહીંયા કાર્ય કરે છે બાપુ. તો આ જગ્યા પવિત્ર જગ્યા છે. મહાદેવના દર્શન કરી અને આપણે પવિત્ર જગ્યાની મુલાકાત લેશું અને આ જગ્યા વિશે આપણે અહીંયા માહિતી પણ મેળવશું. તો આ શ્રી રામ મંદિર અયોધ્યા ધામ અહીંયા બહારનું એક મંદિર છે, જે મંદિરના આપણે દર્શન કરી લઈએ. ત્યારબાદ આપણે અંદર જંગલમાં જવાનું છે અને ત્યાં ભોલે બાબાના દર્શન કરવાના છે, જે મહાદેવના દર્શન કરવાના છે. તો અંત સુધી જોડાયેલા રહેજો. મા ખોડિયારના દર્શન સામે છે. અને હવે આપણે અયોધ્યા ધામમાં સીતા, રામ, લક્ષ્મણ અને હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરની અંદર જઈએ છીએ ફ્રેન્ડ્સ. તો ચલો આપણે દર્શન કરી લઈએ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. સીતા, રામ અને લક્ષ્મણની મૂર્તિ અને ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતામાના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો તેના આશીર્વાદ લીધા બાદ આપણે માં ખોડિયાર છે અહીંયા, તો ખોડિયાર માના આશીર્વાદ લઈ લઈએ. અને ખોડિયાર માના દર્શન કર્યા બાદ હવે આપણે અહીં બાજુમાં શ્રી રામ ભક્ત હનુમાન, જો રામની મૂર્તિ હોય ત્યાં હનુમાન ના હોય એવું બને જ નહીં. તો અહીંયા આપણે હનુમાનજીના દર્શન કરી લઈએ અને આગળ આપણે હવે માહિતી મેળવીએ.
આ ભુલેશ્વર મહાદેવની જગ્યા છે, બહુ પ્રાચીન જગ્યા છે, જૂની પુરાણી છે. અને આ જગ્યામાં કમસે કમ અમારા ગુરુજીને તો બહુ ઝાઝા વર્ષો થઈ ગયા છે અને મને 35 વર્ષ તો મને પોતાને થઈ ગયા છે. હું અહીંયાના પૂજારી છું અને પૂજારી બોલું છું.
આ જગ્યાનો એવો ઇતિહાસ છે કે ભુલેશ્વર મહાદેવ સ્વયંભૂ દેવતા છે અને તે નદીમાં બિરાજમાન છે. નદીનું નામ છે ભગવતી. અને અહીંયા ઉપર ભેખડ, ખેતરો અને પહાડો એવું બધું છે. અને ત્યાં તમને એમ ના લાગે કે અહીંયા ક્યાંય નદી હશે, ઉપર ક્યાંય છે જ નહીં. ત્યાંથી આનું મુખારવિંદ જ ભુલેશ્વરની બાજુમાંથી જ ઉગમણી સાઈડમાંથી ચાલુ થયું છે. અને ત્યાં અહીંયા રહેતા હતા વિશ્વામિત્ર ઋષિમુનિ અને તેને અહીંયા તપશ્ચર્યા કરેલી છે. અને એના તપના દ્વારા સરસ્વતી નદીમાંથી એણે વેણ ખેંચેલું છે. શું કામ ખેંચેલું છે કે તેને સંધ્યાનો સમય થઈ ચૂક્યો હતો અને ત્યાં એને નાહવા જવું પડતું હતું. પહેલાં એ પાણી હતું નહીં અને ત્યાં નાહવા જાય તો એને મોડું થઈ જતું હતું, સંધ્યા ચૂકાઈ જતી હતી. એટલા માટે પછી એણે વેણ ખેંચી લીધું છે અબૂટ. એટલે સરસ્વતીમાં પાણી સુકાઈ જાય છે, પણ અમારે અહીંયા પાણી બારે મહિના પહેલાં રહેતું હતું. હવે બોર બહુ ઊંડા થઈ ગયા છે એની ઉપર, નદી ઉપર, એટલે પાણી સુકાઈ જાય છે. તો પછી શિવરાત્રિનો અભિષેક પછી જ સુકાય છે, ત્યાં સુધી સુકાતું નથી. અત્યારે પાણી સુકાઈ ગયું છે અને એનું મુખારબેન ઉગમણી સાઈડમાં છે, ત્યાંથી જ પાણીનો પ્રવાહ ચાલુ થાય છે. અને પહેલાં બારો માસ રહેતું હતું. અને વિશ્વામિત્ર ઋષિની તપસ્થલી ભૂમિ છે. આ વિશ્વામિત્ર ઋષિએ તપશ્ચર્યા કરેલી છે, બહુ પવિત્ર ભૂમિ છે. અને મારા ગુરુજીનો તો એક જ ધ્યેય છે કે બસ એને ખવડાવવું, રાત્રિ દિવસ એને ખવડાવવાનું જ છે. બાકી એને કોઈ બીજું કાંઈ નથી. અહીંયાય ખવડાવે છે અને કુંભના મેળામાં જાય છે ત્યાંય ખવડાવવા માટે જ જાય છે. અને ટ્રેક્ટર પોતે સાથે લઈ જાય છે, તેમાં માલ ભરીને લઈ જાય છે અને પોતે સ્વયં ચલાવે છે. અને હમણાં પણ અમે ગયા હતા પ્રયાગરાજમાં, ત્યાં ખવડાવવા માટે જ ગયા હતા અને ખવડાવ્યું છે ખૂબ જ. એ તો ભુલેશ્વર દાદા ખવડાવે છે, અમે તો એક ખાલી નિમિત્ત છીએ. તો ભગવાન આપણે સારામાં નિમિત્ત બનાવે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. અને અહીંયા બાજુમાં એક છે કે ત્યાં પહેલાં અહીંયા આપણે પાંડવો ઉતરેલા હતા, પાંડવો રહેતા હતા ત્યાં. ત્યાં 5 ડેરી પણ છે, એની બાજુમાં જ છે અમારી. અને ત્યાંથી એને નિમંત્રણ દેવામાં ભુલેશ્વર દાદાને આવેલું, પણ એને જમવાને ટાઈમે બોલાવ્યા નહીં, એટલે ભુલેશ્વર દાદાએ ત્યાં પાણી સુકાવી દીધું. અને પછી અહીંયા કુંતામાએ કીધું કે તમારી કાંઈક ભૂલ થાય છે બેટા. તો કે હા, ભુલેશ્વર દાદાને આપણે બોલાવેલા શિવજીને, પણ આપણે ભૂલી ગયા છે જમવા ટાઈમ બોલાવતા, પંગત ત્યાં પડી ગઈ હતી, પાણી વિના શું કરે? એટલા માટે પછી અહીંયા આવે છે અને રીઝવે છે. તો ભોલે બાબાએ એને એક શ્રીફળ આપ્યું અને એણે અહીંથી દોડવું અને જ્યાં એ શ્રીફળ ફાટી ગયું ત્યાંથી નારિયેલો કહેવાનો છે, અને ત્યાંથી એનું પાણી ચાલુ થઈ ગયું હતું. એનું કાર્ય બધું બહુ સરસ થઈ ગયું ને ભોલે દાદાનું નામ ત્યારથી ભુલેશ્વર પડ્યું હતું. ભૂલી ગયા હતા ને એટલે, બાકી બીજું કાંઈ નહીં. તો હું બહુ ટૂંકામાં બધું કીધું છે, અમારી પાસે જાજો સમય ન હોય એટલા માટે.
સરસ બધી માહિતી આપે આપી.
સીતારામ.
આભાર, સીતારામ.
જય શ્રી રામ.
તમે ત્રણ વસ્તુ કઈ કીધી હમણાં?
મેં કીધી છે કે એક તો શિવજી પાર્વતી વિનાના અને ઉમરાનું વૃક્ષ, અને ત્રીજું છે કે નદીનું મુખારવિંદ, કે અહીંયાથી જ નદી ચાલુ થઈ છે.
હા.
આ ત્રણ વસ્તુ તમને ક્યાંય આખા જગતમાં તમે ફરી આવો તમને જોવા માટે નહીં મળે. આ ત્રણ વસ્તુ અહીંયા જ છે. આ તો પાર્વતીજી તો અમે પધરાવ્યા છે, કારણ કે દીકરીઓની પૂજા ચડાવવી પડે ને ઓલામાં એના તહેવારો હોય ત્યારે.
હા, મહાદેવ પાર્વતી સિવાય ના હોય અને આવી રીતે. હા, એ સાચી.
હા, ક્યાંય પણ તમને જોવા નહીં મળે. પાર્વતીજી તો હોય જ એની સાથે. ત્યારે અમારા ભોલે બાબા અને પાર્વતીજી નહોતા સાથે.
હા હા
એની શક્તિ તો ઓર જ છે. ગમે તે સંકલ્પ કરીને તમે જોઈ લો, મને નહીં કહેવાનું, એ તમારું પૂરું કરશે.
હમ
તમારે દર્શન કરવા જરૂર આવવું પડે પાછું.
હા, તમારી ઈચ્છાઓ અહીં સંપૂર્ણ પૂરી થાય,
આ ગમે તે ઈચ્છા, ગમે તે ઈચ્છા હોય ને પૂરી થાય જ છે.
પૂરી થાય જ છે અહીંયા.
બસ ખૂબ જ ભણતા હોય એના માટે તો ટકાવારી જોઈએ તો સીધા ભુલેશ્વર આવે. બસ બસો ને બસો ભરાઈને આવે છે.
હા,
એટલે ભોલે બાબા સામાન્ય નથી.
તો ચલો આપણે હવે જઈએ ને ભુલેશ્વર બાબાના દર્શન કરવા.
બાલોંદી.
અહીં આપણે ઘણી લોકવાયકા સાંભળેલી હતી, પરંતુ આજે અહીંના પૂજારી પાસેથી આપણે ભુલેશ્વર બાબાની સંપૂર્ણ માહિતી મેળવી અને હવે આપણે જંગલની અંદર જે ભુલેશ્વર મહાદેવ આવેલા છે તેના દર્શન કરીએ. અને અહીંયા તો આજે ભળભળતા ઉનાળામાં ધગધગતો તાપ છે, ત્યારે આ સમયે આ જંગલનું દ્રશ્ય આવું દેખાય છે. પરંતુ જ્યારે ચોમાસું ફૂલ હોય ને ત્યાં તો અહીં આ જગ્યાની એકદમ રમણીયતા ખીલી ઉઠે છે. તો આગળ આપણે મહાદેવના દર્શન કરવાના છે અને જેમ વાત કરી તેમ અહીંયા પાર્વતી મા વિનાના શિવ ભગવાન બિરાજમાન હતા મહાદેવ. આ એક જ એવું મંદિર છે અને અહીંયાથી જ નદીની શરૂઆત થાય છે અને સરસ્વતી નદી અહીંયાથી એની શરૂઆત થઈ છે. એવી આ નદી પણ આ પથ્થર બાજુના પથ્થરમાંથી જ શરૂઆત થાય છે. તો એ પણ આપણે નદીની મુલાકાત લઈએ. અને અત્યારે તો અહીં પાણી નથી, નહીંતર ઘણા વર્ષો પહેલાં અહીં જો ક્યારેય પણ ભર ઉનાળે પણ પાણી સુકાતું ન હતું, પરંતુ અત્યારે હાલ પાણી નથી અત્યારે પણ ચોમાસામાં અહીં આ મહાદેવની મૂર્તિમાંથી આપણે જે મહાદેવની શિવલિંગ છે ત્યાંથી પણ પાણી જતું હોય છે. અને આ છે નદીનું ઉદ્ગમ સ્થાન. તમને ક્યાંય પણ નદીનું ઉદ્ગમ સ્થાન નહીં જોવા મળે, પણ અહીંથી જ નદીની શરૂઆત થાય છે એવી આ એક જગ્યા છે અને બાજુમાં મહાદેવ બિરાજમાન છે. તો આવી નદી તો તમને ક્યાંક જ જોવા મળશે અને અહીંથી હવે નદીનું વહન થાય છે. તો આ જગ્યા આ માટે જ ખાસ છે. અને જેવી રીતે આપણે પૂજારી આગળ વાત કરી છે કે અહીં બાબા પાસે તમે ગમે તેવી બાળકો માટે, બાળકોની ભણતર માટે ગમે તેવી ઈચ્છા માંગો તો ભોળે બાબા તમારે હાજરા હજુર છે ને હજુ પણ કરેલી માનતા સફળ થાય છે. એવી આ પવિત્ર જગ્યાને લોકો ખાસ માને છે અને ખાસ કરીને એની પૂજા કરે છે. તો શિવાંશ પણ જો અત્યારે મહાદેવના દર્શન કરવા આવી ગયો છે અને મહાદેવ શિવાંશને કાયમ સાજો રાખે એવી પ્રાર્થના કરી અને આપણે મહાદેવના દર્શન કરીએ. અને શિવાંશની ચેનલમાં તમે સબસ્ક્રાઈબર વધારી દેજો એવી પણ શિવાંશ અત્યારે ભોલે બાબાને પ્રાર્થના કરે છે. અને શિવાંશ દંડવત પ્રણામ કર્યા વિના તો રહેશે જ નહીં, એટલે શિવાંશ ભગવાનના દર્શન કરી મહાદેવને દંડવત પ્રણામ કરી લેશે. તો મહાદેવના દર્શન કરી લીધા છે ફ્રેન્ડ્સ. અને આવા બીજા અનેક વિડીયોની આપણે મુલાકાત ચોમાસામાં પણ ફરીથી આ જગ્યાના તમને મુલાકાત અચૂક કરાવશું. અને તમે જોઈ આ ભુલેશ્વર મહાદેવની સુંદર રમણીય જગ્યા. અને અહીંયા આપણે સાંજનો સમય હોય અને આવી જંગલને પેલી જગ્યા હોય તો બાળકને એકલું ના મૂકીએ, એટલા માટે તમે જો સાંજનો સમય હોય ત્યારે અહીંયા ખાસ ધ્યાન રાખવું કે એમ કે અહીંયા જેવી મોર અને જો તમે અહીંયા પશુ પંખી માટે ખૂબ જ અને ખૂબ જ સેવા થાય છે. એટલે તો અહીંયા ચોમાસામાં તો હજારો લોકો અહીંયા દાન કરે છે અને હજારો કિલો દાણા અહીં ખવડાવવામાં આવે છે પક્ષીઓને. અહીંયા પક્ષીઓનો એટલો સુંદર કલરવ સંભળાય છે ને કે જ્યારે આવીએ ને ત્યારે જો અત્યારે મોર પણ દાણા ચણે છે. અને ચોમાસામાં તો હરેક પક્ષી અહીંયા હોય છે. ગાયોની પણ એટલી જ સેવા થાય છે. દીપડાની થોડી ડર રહે, સિંહ એવું બધું સાંજના સમયે રોજ માટે અહીંયા આવે છે એવી જાણ આપણને થઈ છે. તો તમે જોઈ શકો છો મોર, અહીંયા કેટલા બધા મોર છે. અને સુંદર આ ભુલેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા. અહીં તુલસી વિવાહ કારતક મહિનામાં હજારો લોકોની ભીડ અહીંયા હોય છે અને તુલસી વિવાહ અહીંયા થાય છે અને લોકો સેવા માટે અહીં ઘણું બધું કામ કરે છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે પવિત્ર ભુલેશ્વર ધામના દર્શન કર્યા અને આવા બીજા અનેક ધામના દર્શન કરવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આભાર. હર હર મહાદેવ.